નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પશ્ચિમ રેલવે નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારી, જેઓએ ઓરિજિનલ મુદ્દામાલ ફરિયાદીને પરત કર્યો છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન. Vadodara રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરીમાં ગયેલ સોનાના દાગીના તથા મોબાઈલ ફોન મળી 18 લાખથી વધુનો તમામ મુદ્દામાલ ફરિયાદીને પરત આપવાનું જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું, જેમાં ફરિયાદીને 18 લાખથી વધુનો મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો છે. તેને શોધી કાઢી સોનાના દાગીના, મોબાઈલ ફોન મળીને તમામ જે મુદ્દામાલ છે, ઓરિજિનલ મુદ્દામાલ, તે ફરિયાદીને પરત સોંપવામાં આવ્યો.